ઝઘડિયા તાલુકાના એક ગામે રહેતા પરિણીત યુવતી દ્વારા અન્ય ઈસમે તેની સાથે બળજબરીથી શારીરિક સંબંધ બાંધીને તેના ફોટા અને વિડીયો ઉતારી વાયરલ કર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આ સંદર્ભ સદર ઈસમ સામે ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી હતી.
આ અંગે મળતી વિગતો અનુસાર યુવતીને 3 વર્ષથી જેની સાથે પ્રેમ સંબંધ હતો તે ઝઘડિયા તાલુકાના એક યુવક સાથે આજથી 11 મહિના પ્રેમલગ્ન કર્યા હતા. જ્યાં ચિરાગસિંહ અજીતસિંહ સોલંકી નામનો એક ઈસમ યુવતીની સાસરીના ઘરે વારંવાર અવરજવર કરતા હતા. ત્રણેક મહિના પહેલા ચિરાગસિંહ યુવતી મોબાઈલ પર ફોન કરીને કહેલ કે તું મને બહુ ગમે છે, મારે તને મળવું છે. ત્યારબાદ યુવતી નેત્રંગ તાલુકાના તેના પિયર ગામે ગઈ હતી, ત્યારે પણ ચિરાગસિંહ તેણીની સાથે અવારનવાર ફોન પર વાત કરતો હતો. આ યુવતી તેના નાના ભાઈની શાળાએ મૂકવા આશ્રમમાં ગઈ હતી, ત્યારે ચિરાગસિંહ મોટરસાયકલ લઈને આવ્યો હતો અને યુવતીને મોટરસાયકલ પર બેસાડીને ભરૂચ ખાતેની એક હોટલમાં લઈ ગયો હતો અને યુવતીને હોટલના એક રૂમમાં બેસાડીને તેને કહેવા લાગેલી કે તું મારી સાથે સંબંધ નહીં રાખે તો હું મરી જઈશ. આમ કહીને તેને બાથ ભરીને મોબાઈલમાં બંનેના ફોટા પાડ્યા હતા. ત્યારબાદ યુવતીને કહ્યું હતું કે તું મારી સાથે સંબંધ નહીં રાખે તો હું દવા પીને મરી જઈશ. આ ઈસમ યુવતીના ફોટા તેના પતિને મોકલી આપવાની ધમકી આપીને હેરાન કરતો હતો. ત્યારબાદ પણ આ ઈસમે તેની સાથે બળજબરીથી શારીરિક સંબંધો બાંધ્યા હતા અને યુવતીના ગુપ્ત ભાગના વીડિયો ઉતાર્યા હતા. આ ઈસમ યુવતીના ફોટા અને વીડિયો વાયરલ કરી દેવાની ધમકી આપતો હતો અને તેણે પાડેલ ફોટા અને વીડિયો તેણીની પતિ અને પતિના મિત્ર વર્તુળમાં મોકલીને વાયરલ કર્યા હતા. આ ઈસમે જો યુવતી તેની સાથે સંબંધ રાખે તો તેના પતિને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. યુવતીએ તે જાતે આદિવાસી સમાજની હોવાનું જાણવા છતાં સદર ઈસમે અવારનવાર તેણીનો પીછો કરી તેના ફોટા અને વીડિયો ઉતારીને બળજબરીથી તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા હોવાનું પોલીસ ફરિયાદમાં જણાવી સદર ઈસમ વિરુદ્ધ ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.